નમસ્કાર. જેમની પ્રેરણાથી લાખો હજારો યુવાનોના માનસ પટલ પર વિચારોનું વાવેતર થઈ રહેલું છે અને સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજના પ્રમુખ એવા આદરણીય શ્રી કાનજીભાઈ ભાલાળા સાહેબ, સ્ટેજને સુશોભિત કરી રહેલા અન્ય મહાનુભાવો અને જેમના ચહેરા ઉપર ખૂબ ઉત્સાહ દેખાઈ રહેલો છે એવા તમામ શ્રોતા મિત્રો, આપ સૌને મારા હાર્દિક પ્રણામ, નમસ્કાર. આજથી લગભગ ત્રણેક વર્ષ પહેલાં, એટલે કે એક જુલાઈ બે હજાર એકવીસના રોજ મારું આણંદ ખાતેથી ટ્રાન્સફર થયું અને હું સુરત જિલ્લા રજિસ્ટ્રાર તરીકે હાજર થયો. એ વખતે મીડિયામાં થોડા અહેવાલો એ એ રીતના પ્રસિદ્ધ થતા હતા કે આ સુરત જિલ્લા રજિસ્ટ્રારની ખુરશી શાપિત છે, આ પ્રકારનું અહીંયા વાતાવરણ હતું, કોઈ ટકતું નહોતું. અને આવા સમયગાળા દરમિયાન મારું ફક્ત આણંદ જિલ્લામાં પાંચ પાંચ માસ જેટલો જ કાર્યકાળ થયેલો હતો અને આવા ટૂંકા સમયમાં સુરત જિલ્લા રજિસ્ટ્રાર તરીકે બદલી થઈ તો મારી પણ કેટલું કમ્ફર્ટ ઝોન છોડીને અહીંયા આવવાની ઈચ્છા નથી. અને આવા સમયમાં પણ હું હાજર થયો અને મને યાદ પણ છે કે લગભગ ત્રીજી કે ચોથી તારીખે કાનજીભાઈ ભાલાળા સાહેબને એમની સમગ્ર ટીમ મને શુભાશીષ પાઠવવા માટે મારી ઓફિસ પણ આવેલી હતી. પણ આજે જ્યારે હું વિચારું છું, મેં હમણાં ત્રણ વર્ષનો મારો કાર્યકાળ પણ પૂર્ણ કર્યો, આજે જ્યારે હું વિચારું છું કે જો એ દિવસે હું અહીંયા સુરત જિલ્લા રજિસ્ટ્રાર તરીકે ન આવ્યો હોત તો મારી પર્સનાલિટીને, મારી વ્યક્તિગત મારી જાતને હું નિખારી ન શક્યો હોત, મારી પર્સનાલિટી ડેવલપમેન્ટ ન કરી શક્યો હોત. આપણે સૌએ સ્ટીવ જોબ્સને તો જાણીએ જ છીએ, એમના વિશે સાંભળેલું પણ છે. એ એપલ કંપનીના ફાઉન્ડર છે. આપણે એપલ કંપનીથી, એપલના ગેજેટથી આપણે સૌ પ્રભાવિત પણ છીએ. પરંતુ આમાંથી કોઈએ એમની સ્ટીવ કોમેન્સમેન્ટ સ્પીચ કોઈએ સાંભળી છે? સ્ટીવ કોમેન્સમેન્ટ સ્પીચ કે જેમણે સ્ટેનફોર્ડ યુનિવર્સિટીમાં કોન્વોકેશન સમારોહ દરમિયાન ફક્ત વીસ મિનિટની એમની સ્પીચ આપી હતી અને કરોડો વ્યુઅર્સે યુટ્યુબ પર નિહાળેલી છે. માત્ર વીસ મિનિટની આ સ્પીચ છે. આ સ્પીચ દરમિયાન એમણે આખા આખા લાઈફની જર્ની એમણે ત્રણ વાર્તા સ્વરૂપે ખૂબ સુંદર રીતે આપ સૌ સમક્ષ, આપણી સમક્ષ રજૂ કરેલી છે. આપણને ખ્યાલ છે કે બ્રિલિયન્ટ લીડર હતા, મલ્ટી બિલિયનર પર્સન હતા, પરંતુ એમણે આખી લાઈફની જર્ની ત્રણ વાર્તા સ્વરૂપે રજૂ કરી. એ ત્રણ વાર્તા ટૂંકમાં આપની સમક્ષ રજૂ કરું છું. એ સ્પીચ એમની ઇંગ્લિશમાં હતી. એ વ્યક્તિ પોતે કોલેજ ગ્રેજ્યુએટ નથી, પરંતુ વિશ્વની વિખ્યાત, પ્રખ્યાત, નામદાર યુનિવર્સિટી એવી સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના કોન્વોકેશનમાં ચીફ ગેસ્ટ તરીકે હાજર રહીને સ્પીચ આપે. એમણે રીડ્સ યુનિવર્સિટી, કે જે યુએસની એક સારી યુનિવર્સિટી કહી શકાય, એમાં એમણે કોલેજમાં પ્રવેશ લીધો અને છ માસમાં જ એમણે કોલેજ ડ્રોપ કરી. એનું કારણ એ જણાવતા કહે છે કે જ્યારે હું મારી માતાના કોખે જન્મ લેવાનો હતો ત્યારે એ માતા અવિવાહિત હતી, એક યંગ કોલેજ ગ્રેજ્યુએટ હતી અને એમણે નક્કી કરેલું હતું કે મને એક કોઈક દત્તક લેવા માટે કોઈક પેરેન્ટ્સને જે રેડી હશે એમને આપશે. એમાંથી પ્રથમ જે કપલ હતું તેઓની ઈચ્છા લાગણી એવી હતી કે એક દીકરી દત્તક લેવી હતી, એટલે જ્યારે જન્મ સ્વરૂપે સ્ટીવ જોબ્સ જન્મ સ્વરૂપે એક દીકરા સ્વરૂપે જન્મ થયો ત્યારે એ રિજેક્ટ થાય છે. અને બીજા પેરેન્ટ્સ કે જેમના પિતાશ્રી એક હાઈસ્કૂલ પાસ પણ નથી, માતાજી કોલેજ પાસ પણ નથી, એટલે એના માતૃશ્રી થોડાક નિશ્ચિંત, થોડાક ચિંતામય થાય છે, પરંતુ તેઓ ખાતરી આપે છે કે હું સ્ટીવ્સને કોલેજ ગ્રેજ્યુએશન ચોક્કસ કરાવીશ અને ભણાવીશ. અને એ ખાતર એ કોલેજમાં એડમિશન લે છે અને છ માસ પછી એને એવું થાય છે, એને ફીલ થાય છે કે આ છ માસ દરમિયાન મેં મારા માતા પિતા દ્વારા જેટલી પણ કમાણી થયેલી છે એ બધો મેં ખર્ચ કરી દીધો છે, પરંતુ આ છ માસ દરમિયાન હું જે પણ ભણ્યો છું એનો હું ભવિષ્યમાં કઈ રીતે ઉપયોગ કરી કરી શકીશ, એનું મને ભવિષ્યમાં કઈ રીતે હેલ્પફુલ થઈ શકશે, એનું શું મહત્ત્વ છે એ એમને સમજાયું નહીં, એમને એટલું યુઝફુલ લાગ્યું નહીં અને કોલેજમાંથી એ ડ્રોપ કરે છે. પરંતુ એ પછી પણ અઢાર માસ સુધી એ કોલેજમાં એમને મનગમતા વિષયમાં, મનગમતા લેક્ચરો ઉપર થોડા થોડા ટાઈમે આવીને અટેન્ડ કરતા હોય છે. એ રીડ્સ કોલેજમાં એ વખતે કેલિગ્રાફી આખા યુએસમાં ખૂબ સારામાં સારી કેલિગ્રાફી રીડ્સ કોલેજમાં શીખવાડવામાં આવતી હતી અને કેલિગ્રાફી એમને ખૂબ આર્ટિસ્ટિક લાગી, ખૂબ ઇન્ટરેસ્ટિંગ લાગી અને એટલા માટે કેલિગ્રાફીના લેક્ચર્સ, કેલિગ્રાફીના સેશન એ અટેન્ડ કરતા હતા. અને એ વખતે આપણને સૌને ખ્યાલ છે કે સેન્સ, સેન્સ એરિફ એવા ફોન્ટ્સ એઓ ત્યાં ખૂબ સારી રીતે શીખ્યા. અને દસ વર્ષ પછી જ્યારે મેકિન્ટોશ નામનું કમ્પ્યુટર સ્ટીવ જોબ્સ લોન્ચ કરે છે ત્યારે વિશ્વનું સૌપ્રથમ બેસ્ટ ટાઈપોગ્રાફીવાળું કમ્પ્યુટર એ મેકિન્ટોશ હોય. એટલે પાછળથી વિન્ડોએ કમ્પ્યુટર પણ કોપી કર્યું, મેકનું એ કમ્પ્યુટર પણ કોપી કર્યું. અને જ્યારે એ કોલેજમાં હતા, કેલિગ્રાફી શીખી રહ્યા હતા, ત્યારે એમને ખ્યાલ નહોતો કે આ મારા ભવિષ્યમાં કઈ રીતે ઉપયોગી થવાનું હોય છે. પરંતુ દસ વર્ષ પછી ભૂતકાળમાં બનેલી આ ઘટનાને વાળોગે છે, વિહંગાવલોકન કરે છે, ત્યારે એમને થાય છે કે આ જે કેલિગ્રાફી હું શીખ્યો જેના થકી આજે વિશ્વને આ ટાઈપોગ્રાફીવાળું, એટલે કે અલગ અલગ ફોન્ટ આપણે કમ્પ્યુટરમાં કેવા સરસ અલગ અલગ ફોન્ટ આવે છે, એ પ્રકારની ગિફ્ટ મેં વિશ્વને આપી. એ હું કેલિગ્રાફી ન શીખ્યો હોત તો ન આપી શક્યો હોત. અને એ સાર એટલો જ છે કે આપણા જીવનમાં જે પણ ઘટનાઓ જે પણ સમયે ઘટિત થતી હોય છે એ હર હંમેશ આપણા માટે જ થતી હોય છે, આપણા સારા માટે જ થતી હોય છે. આપણે હંમેશા એને પોઝિટિવ જોવાની જરૂર છે. આપણે અત્યારે ઘટના ઘટિત થાય છે એને ભવિષ્યમાં કોરિલેટ નહીં કરી શકીએ, પરંતુ કેટલાક સમય પછી આપણા ભૂતકાળમાં બનેલી ઘટનાઓને વિહંગાવલોકન કરીએ ત્યારે આપણને એક પછી એક બનતી દરેકે દરેક ઘટના આપણને જે સ્ટેજ ઉપર છીએ તેને સારી રીતે દરેકે દરેક ડોટ આપણે સારી રીતે કનેક્ટ કરી શકતા હોઈએ. આપણે દરેકની લાઈફમાં પણ આ બધું થયેલું હોય છે.
બીજી એમણે વાત કરી સ્ટોરી સ્વરૂપે લવ ઓર લોસ, કે જ્યારે એમણે વીસ વર્ષની ઉંમરે એમના મિત્ર વોચ સાથે એમના પિતાના ગેરેજમાં કંપનીની એપલની શરૂઆત કરી અને બે કર્મચારીથી શરૂ થયેલી કંપની દસ વર્ષ પછી ટુ બિલિયન યુએસ ડોલર અને ચાર હજાર લોકોના સ્ટાફ સાથેની કંપની બને છે. અને લગભગ બે વર્ષ પહેલાં જ એટલે કે મેકિન્ટોશ કમ્પ્યુટર એમણે લોન્ચ કર્યું હોય છે. અને આવા સમયગાળામાં એમને વિચાર આવે છે કે હું સારામાં સારા પ્રબુદ્ધ બુદ્ધિશાળી વ્યક્તિને હાયર કરું કે જે કંપનીના વિઝનને આગળ લઈ જવામાં તેમની સાથે ખૂબ મદદરૂપ થઈ શકે. પરંતુ થોડો એક વર્ષ સુધી તો બરું બરાબર ચાલે છે, પછી એ પ્રબુદ્ધ બુદ્ધિશાળી વ્યક્તિ સાથે કંપનીના લોંગ વિઝનને લઈને વૈચારિક મતભેદ ઊભા થાય છે અને આ વાત બોર્ડ ઓફ ડાયરેક્ટર સુધી પહોંચે છે અને બોર્ડ ઓફ ડાયરેક્ટર સ્ટીવ જોબ્સને કંપનીમાંથી નીકાળી મૂકે છે. જસ્ટ ઇમેજિન કરો કે જે કંપનીનો પાયો જે વ્યક્તિએ નાખ્યો હોય, દસ વર્ષમાં આટલા લેવલ પર જે વ્યક્તિ લઈ ગયો હોય અને ફાઉન્ડરને જ કંપનીમાંથી નીકાળી દેવામાં આવે તો કેવી હાલત થાય. એવી જ હાલત હતી સ્ટીવ જોબ્સની કે પોતે હતાશ થઈ ગયા, એકદમ નિરાશ થઈ ગયા, એમને પબ્લિક ફેલર જેવું લાગ્યું, એમણે સિલિકોન વેલી છોડી દેવાનું પણ વિચાર કર્યું. પણ જે કામ પ્રત્યે એમને લાગણી હતી, જે કામ પ્રત્યે તેઓ પેશનેટ હતા, દસ વર્ષથી કન્ટિન્યુઅસ જે કામ તેઓ ખૂબ સારી રીતે કરી કરતા હતા, એ જોઈને એમને થયું કે નવેસરથી નવો દાવ. એમણે ફરીથી એ કામ કરવાનું શરૂ કર્યું અને તમે માનશો નહીં, પાંચ વર્ષ પછી એમણે બીજી બે કંપની લોન્ચ કરી, એક નેક્સ્ટ અને બીજી જે હતી પિક્સર. પિક્સર કંપનીએ વિશ્વની સૌપ્રથમ એનિમેટેડ ટોય સ્ટોરી બનાવી અને હાલ આપણને સૌને ખબર છે વિશ્વનું પ્રખ્યાત એનિમેટેડ સ્ટુડિયો છે. અને નેક્સ્ટ કંપનીને ટૂંક જ સમયમાં એપલ કંપની દ્વારા ખરીદવામાં આવ્યું અને એ રીતે ફરીથી સ્ટીવ જોબ્સ એપલ કંપનીનો ભાગ બની ગયા. અત્યારે પણ એપલ કંપનીની જે પણ પ્રોડક્ટ છે એ નેક્સ્ટ દ્વારા વિકસાવવામાં આવતી ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરી રહેલી. એટલા માટે સ્ટીવ જોબ્સ કહે છે કે જ્યારે અમુકવાર આપણને ઠોકર મળતી હોય, આપણને નિષ્ફળતા મળતી હોય, એ પણ આપણી ક્રિએટિવિટીને, આપણી વ્યક્તિગત જાતને નિખારવા માટેની એક એબિલિટી હોય છે. અને એ સમયગાળા દરમિયાન તમે કામ એવું જ કરો કે જે તમને ગમતું હોય. કામ ન ગમતું હોય તો તમે એવું કામ શોધો કે જે તમને ગમતું હોય, જેથી તમે તમારું હંડ્રેડ પર્સન્ટ એમાં આપી શકો. અને ત્રીજી સરસ વાત કરે છે ડેથની, મૃત્યુ વિષયક વાત કરે છે. આપણે સૌને ખ્યાલ છે કે આપણે બહુ વાંચ્યું પણ છે, સાંભળ્યું પણ છે કે આપણે દરેકે દરેક દિવસ એ રીતે જીવવો જોઈએ કે આપણે જિંદગીનો અંતિમ દિવસ છે, કે જેથી આપણે આપણું બેસ્ટ એમાં આપી શકીએ. સ્ટીવ જોબ્સને પણ જિંદગીના કેટલાક વર્ષો પછી પેનક્રેટિક કેન્સર ડિટેક્ટ થયું. તેઓ મોતના મુખની એકદમ નજીક જઈને પાછા આવ્યા. ત્યારે એ કહે છે મૃત્યુ વિષયક કે મૃત્યુ એક પરિકલ્પના છે, જ્યાં દરેકે દરેક વ્યક્તિએ કમ્પલસરી જવાનું જ છે, એમાં કોઈ ઓપ્શન નથી. એટલે કે આપણી પાસે ખૂબ લિમિટેડ ટાઈમ છે. આ લિમિટેડ ટાઈમમાં બીજા શું વિચારે છે, બીજા શું એક્સપેક્ટ કરે છે, એના કરતાં પોતાનું મન શું કહે છે, પોતાનું દિલ દિમાગ શું કહે છે, એ રીતે કામ કરવું જોઈએ. અને આખી જ વાર્તાને સુંદરતાથી સમરાઇઝ કરે છે કે મારી એક જ વાક્ય તમે સાંભળજો યુવાનો, કે સ્ટે ફુલિશ અને સ્ટે હંગરી.
હંગરી એટલા માટે કહે છે કે હર હંમેશ તમારે ભૂખ્યા રહેવું જોઈએ કે જેથી તમે કંઈ નિત નવીન વિચારી શકો, નિત નવીન કાર્ય કરવાની તમારામાં ભૂખ હોવી જોઈએ. અને સ્ટે ફુલિશ એટલા માટે કે આપણે જોઈએ છીએ કે જ્યારે હું પણ એવું વિચારું કે મને આ બધું આવડે છે તો હું નવું શીખી નથી શકવાનો, એટલા માટે કહે છે કે હંમેશા મૂર્ખ બન્યા રહો કે જેથી તમે રોજ નરોજ નવું નવું કંઈ ને કંઈ શીખ્યા કરો. એટલે આટલી સુંદર વાત, વીસ મિનિટની આ સ્પીચ એમણે સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના કોન્વોકેશનમાં આપી અને સ્ટીવ કોમેન્સમેન્ટ સ્પીચ તરીકે ઓળખાય છે. અને હું પણ વ્યક્તિગત જ્યારે પણ ડિમોટિવેટ થાવ અથવા તો ડાઉન ફીલ કરું તો આ સ્પીચ સાંભળું તો ચોક્કસ મને એક નવી ઉર્જા મળે છે, નવું કામ કરવાનો વિચાર આવે છે અને આપણું મન પ્રફુલ્લિત થઈ જાય છે. આપણને ખ્યાલ છે કે ઘણા બધા વિશ્વવિખ્યાત નેતાઓ હોય, પબ્લિક લીડર્સ હોય, આ બધી કંપનીઓ હોય, એ આખી દુનિયાને બદલવાની ક્ષમતા ધરાવતી હોય છે. એનું કારણ ત્રણ જ વસ્તુ છે કે આપણે એક ગોલ્ડન સર્કલ આવે છે કે વોટ, how and Y. તમે શું કરી રહેલા છો, મતલબ કે વોટ, how તમે કેવી રીતે કરી રહેલા છો એ પણ તમને ખબર હોય, પણ વાય તમે કેમ કરી રહેલા છો જો એ તમને નહીં ખબર હોય તો તમને સફળતાથી ખૂબ દૂર દૂર સુધી લક્ષ્ય નહીં મળી શકે. એનું કારણ હું તમને એપલની જ વાત કરી, એટલે એપલની જ વાત કરું કે જ્યારે સ્ટીવ જોબ્સે મેકિન્ટોશ કમ્પ્યુટર લોન્ચ કર્યું ત્યારે એમણે ખૂબ સુંદર વાત કરી કે હું આ કમ્પ્યુટર થકી દુનિયાને બદલવા માગું છું, હું લોકોનો કમ્પ્યુટર પ્રત્યે જોવાનો દ્રષ્ટિકોણ બદલવા માગું છું. એટલે એમનું વાય એકદમ ક્લિયર હતું. એમની દરેકે દરેક સપ્ટેમ્બર મહિનામાં એમની એપલની જે નવી નવી પ્રોડક્ટ આવે છે, લોન્ચ થતી હોય છે, એ દરમિયાન પણ સ્ટીવ જોબ્સ જ્યારે હતા અને પ્રોડક્ટ લોન્ચ કરતી વખતે તમે એમના વિડીયો જોશો અને એમનો એક ડિવાઇસ લોન્ચ કરતી વખતે એ પેલું મ્યુઝિકવાળું આવતું હતું એપલનું, આઈપોડ, યસ, આઈપોડ લોન્ચ કરતી વખતે વિડીયો અત્યારે મારા માઇન્ડમાં આવે છે કે સ્ટીવ જોબ્સ એ વખતે એવું બોલેલા કે વર્લ્ડ જસ્ટ ઇમેજિન, તમે વિચાર કરો કે તમારી દુનિયામાં એક એવું ડિવાઇસ હોય કે જેમાં એક હજારથી પણ વધારે સોંગ હોય. અને આ જમાનો તો વોકમેનનો, એટલે ડાયરેક્ટ જ એ લોકો ટાર્ગેટ કરે છે આપણા ઇમોશનલ પાર્ટ બ્રેઇનના. આપણા હ્યુમન માઇન્ડમાં બે પાર્ટ હોય છે, એક પાર્ટ કે જે લોજિકલ રેશનલ થિંકિંગ કરતો હોય છે અને બીજો પાર્ટ છે ઇમોશનલ પાર્ટ. એટલે હંમેશા ઇમોશનલી જે જોડાયેલા હોય છે, એટલે એમનું વાય પર્સન, વાય પાર્ટ જે હતો એનાથી એ લોકો ઇમોશનલી વેલ કનેક્ટેડ હતા. બાકી આપણને ખબર છે કે એપલ ફોનમાં પણ કેટલી બધી રિસ્ટ્રિક્શન છે, કેટલી બધી એપ્લિકેશન પણ નથી અને કેટલી બધા કોસ્ટલી આ બધી પ્રોડક્ટ છે, તેમ છતાં એમણે વિશ્વનું માર્કેટ આખું કવર કરેલું છે. આ હતું એમનું ઇમોશનલ બ્રેનને ટાર્ગેટ કરવાનું કારણ, કારણ કે એમને ખબર છે કે તમે શું કરો છો એનાથી લોકો ખરીદવાના નથી, પણ તમે કેમ કરી રહેલા છો એનાથી લોકો તમારી પ્રોડક્ટ ખરીદે છે. એવી જ વાત છે લગભગ દરેકને ખ્યાલ હશે કે પ્લેનની શોધ કોણે કરેલી, તો એ હતા રાઇટ બ્રધર્સ. પણ એવું નથી, એક સેમ્યુઅલ લિંગલે કરીને એક બિઝનેસમેન હતા કે જેમની જોડે પચાસ હજાર યુએસ ડોલર જેટલી કેપિટલ મૂડી હતી. હું વાત કરું છું અઢારસો એંસી નેવુંના દાયકાની વાત કરું છું. એ વખતે પચાસ હજાર યુએસ ડોલર જેટલી મૂડી હતી. એમની જોડે વર્લ્ડનું બેસ્ટ બ્રેન હાયર કરેલું હતું. ન્યુયોર્ક ટાઈમ્સ જેવા આખા આખા હાઉસ એમની જોડે વેલ કનેક્ટેડ હતા. અને એમની સામે વાત કરીએ રાઇટ બ્રધર્સની, તો રાઇટ બ્રધર્સ પાસે પોતાની મૂડી પણ એટલી નથી. સાયકલ સ્ટોરમાંથી એમણે મૂડી ભેગી કરી હતી. એમની પાસે પોતે પણ ગ્રેજ્યુએટ નહોતા અને એવા ટોપ વર્લ્ડના બ્રેન્સ પણ નહોતા, પણ એમને ખબર હતી કે એમને કેમ આ કરી રહેલા છે. જ્યારે સેમ્યુઅલ લિંગલે કરી રહેલા હતા પૈસા કમાવા માટે, એમનો વાય પૈસા કમાવા માટેનો હતો. જ્યારે રાઇટ બ્રધર્સનો વાય એકદમ ક્લિયર કરે ક્લિયર હતો કે મારે દુનિયા બદલવી છે, દુનિયામાં કંઈક નવું કરવું છે. અને સ્લો ઓકે ઓકે એટલે મિત્રો, આ બધી વાત જે હું કરી રહ્યો હતો એ વાયની, કે જો આપણા જીવનમાં વાય એકદમ ક્લિયર હોય તો આ જે હેલ્થ, વેલ્થ અને હેપીનેસ, આ ત્રણ પરિબળો જે છે એ આપણે સંતુલિત રીતે એને સંકલન કરી શકીએ તો આપણો સંતુલિત વિકાસ થઈ શકે. આપણને ખ્યાલ છે કે money can not buy happiness, money can not buy health, but money can buy health plan. At the same way કે હેલ્થ પ્લાન ખરીદી શકાય, ટર્મ પ્લાન ખરીદી શકાય, પણ આપણું આરોગ્ય નથી ખરીદી શકાતું. એ જ રીતે money can buy good bed but not good sleep. આપણે સારામાં સારો બેડ ખરીદી શકીએ પણ સારામાં સારી નીંદર નથી ખરીદી શકતા. Money can buy good house but not a good home. આપણે મકાન ખરીદી શકીએ પણ ઘર નથી ખરીદી શકતા. અને અલ્ટિમેટલી વાત એવી જ છે માઇકલ જેક્સનની પણ કે એમણે નાઇન્ટી ફાઇવ થાઉઝન્ડ યુએસ ડોલરના બેડમાં સૂતા હતા, દરરોજની દસ દસ સ્લીપિંગ પીલ લેતા હતા, પણ એમને એકથી બે કલાકની જ માંડ માંડ નીંદર આવતી હતી. એટલે આખી વાતની કન્ક્લુઝન કરતાં એવું થાય કે આપણે મનીમાં જેમ મનીની વાત હોય તો બેલેન્સ શીટ હોય કે એક right hand side, left hand side, right hand side એવી વસ્તુ હોય કે the things which money can buy for your happiness. તો એમાં બધું જ આવે, ગાડી આવે, ઘર આવે, બંગલા આવે, બધું જ આવે કે જે આપણને હેપીનેસ આપે. At the same time left hand side the money things the which money can not buy for your happiness. એટલે એવી વસ્તુઓ કે જે મની ખરીદી ન શકે ફોર your happiness, તેવી કઈ કઈ છે? તો કે આપણને સારા રિલેશનશીપ ના મળે, સારા ફ્રેન્ડ્સ ના મળે, સારી ઊંઘ ના આવે, સારા નૈતિક વિચારો ના આવે. આ બધી જ વસ્તુઓ મની ખરીદી નથી શકતી. એટલા માટે જ આ હેલ્થ, વેલ્થ અને હેપીનેસ એક ત્રણ એવા પરિબળ છે, એવા ત્રણ વિષય છે કે એમનું જીવનમાં સંતુલન કરવું, એમને સંતુલિત રાખવા એ ખૂબ જરૂરી છે. અને આ ત્રણ સંતુલિત હશે તો આપણી મનીવાળી બેલેન્સ શીટ જળવાઈ રહેશે કે જેનાથી આપણો ખૂબ સારો વિકાસ થઈ શકશે. અને અંતમાં હમણાં જ મેં તાજેતરમાં એક ખૂબ સારી બુક વાંચી છે કે the top five regrets for dying man. એટલે કે એક ઓસ્ટ્રેલિયન ઓથર છે બ્રાઉની વેર, કે જેમણે બુક લખી છે એવા ટોપ ફાઇવ રિગ્રેટ્સ કે જે મરતા મનુષ્યને એક પાંચ અફસોસ રહી ગયેલા હોય, એવા પાંચ અફસોસના બુકમાં સમરાઇઝ કરું છું. એમણે ખૂબ સુંદર વાત કરી છે કે Why didn't I have work so much? મેં આટલું બધું જિંદગીમાં કામ કેમ કર્યું? એક પહેલો અફસોસ રહી ગયો. બીજો અફસોસ કે why didn't I have give much time to my family, near and dear ones? હું કેમ ન આપી શક્યો? અને ત્રીજો એમને રહી ગયો, હું મારી જાતને કેમ સારી રીતે એક્સપ્રેસ ન કરી શક્યો? ચોથો, મારી જાતને હું સારી રીતે ખુશ કેમ ન રાખી શક્યો? અને પાંચમો કે આ બધાને એક્સપેક્ટેશન પર હું કેમ જીવ્યો? આ પાંચ વસ્તુ કે જે આખી સુંદર મજાની વર્લ્ડની બેસ્ટ સેલર બુકમાં વર્ણન કરેલું છે કે જે માણસો મૃત્યુની નજીક હોય અને એમને જીવનમાં જે અફસોસ રહી જતા હોય છે, અને આજના હેલ્થ, વેલ્થ અને હેપીનેસના ત્રણ પરિબળોને સાંકળીને મેં જે વાત કરી કે આ ત્રણેય પરિબળોનું ખૂબ સારું સંતુલન હોય, સંતુલિત હોય તો આપણા જીવનનો ખૂબ સારો વિકાસ થઈ શકે. આજની આ પ્રબુદ્ધ ઓડિયન્સની વચ્ચે મને મારા વિચારો રજૂ કરવાની તક મળી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank.